હારા ભૂખ ખતરનાક લાગી છે ભાઈ. હારા વાડીઓ બોર બોર તો દેખાતા નહીં. હવે શું કરું?
તો આપણે ગુંદા ખાતા હડો.
અલા ગુંદા તો ખાવાતા છે, તમે શું આવી વાત કરો?
તો આપણે બાવાના પંતા આપણે પાપડ ખાવા છે.
અલા શું ખારા હવા આવી તો તમને ખબર પડે કે નહીં?
તો શું કરશું આપણે?
ગોડાવ કે શું? આ કેરીઓ બેરીઓ ઓટો મારતા હોય ચોકડો.
તો શું કરશું? હારું હારું દાદા હડો.
હું શું કહું છું ભાઈ, તમે હારા પાપડ કહેતા હતા?
હા, હારા પાપડ ખાતા હું.
આ તો હારા દેખો તો ખતરનાક, પણ હારા ખારા લાગે મને એવું લાગે.
તો આપણે શું કરશું હવે તારી?
હું શું કહું, આ ખરહોડી બરહોડી તો ખવાય નહીં.
હા હા, સારું હડો તારી.
આપણે કોઈ પેલા તો હો ના, એટલે કેરીઓનો રેટ પડવો પડશે. કેરીઓ તમે એક પથરે બે બે કેરીઓ પાડો તો હું ખાયો.
ચાર ચાર ભેગી પાડી હોય.
એટલે આ તો તમારે જેવાની તો જરૂર છે પછી.
સારું હડો તારી.
એક કે પથરો સારું હેડો.
હા, એક કે હડો.
મારો જયેશભાઈ, આ તમે ક્યાં એરિયામાં લઈને? મને એવું લાગે કે આ ફોરેન નો એરિયો લાગે.
હા, ફોરેન એરિયા હે.
આ હારા બગીચો બગીચો વીઆઈ આ ઓટો છો. વાવ વાવ વાવ.
હાલો હાલો.
એટલે હું તો ઓકોય નહીં. અલા જય જય ભાઈ, જય ભાઈ, જય ભાઈ.
હાચી.
આ શું કીધું? સારું શું હતું આવું?
આ કાંટા હે કાંટા.
ઓહો, ઓ પેલા બેવફા પરદેશી પિક્ચરમાં કાંટા લગા એ ગીત આવે રા એ એમ.
હા બે, આ હીરું આ હીરું.
હારું હેડો તો.
હા હારું હડો હડો.
હા, કાંટા જ છી ના એ.
હા, એ કાંટા જ છોડો.
હું તારા આગળ નહીં ફાવતું મને યાર. તું પાછી આય હતી. હું દારૂ પીને મરી જાઉં હવે યાર.
અરે વિજયભાઈ નહીં?
આ વિજયભાઈ લાગી મને લાગી.
અરે વિજયભાઈ, શું થયું તમને?
શું થયું વિજયભાઈ?
લા કાજલ લાગો અને મને યાર.
જી કાજલ.
અરે કાજલ તો એક નંબરની પીલી, ખબર નહીં પડતી. આ વાંથી પેલું થઈ ગયું તું.
તમે કોણ પણ?
रिश्ते में तो हम तुम्हारे भाई लगते हैं, नाम है शहंशाह। ઓળખ્યા શહેનશાહ?
ચલો ઉપર તો
હા, ઓળખ્યા ઓળખ્યા.
અરે તો ઉભા તો. એટલે વિજયભાઈ, તમે હું શું કહું, તમારે તો મારી ગત્તું ખોટ નહીં, તમે તો રૂપિયામાં રમો તોય તમે તો
ગાડી ગાડી બધું ઘેર છે તમારે તો.
પણ શું કરું, મારી કાજલ લગવા અને મને યાર.
હું શું કહું, તમે બરો, હું શું કહું, તમે માથે મોટા છો ને, પણ મારે તમને આજે એક થાપ મારવી પડશે.
ચી કાજલ
મારી ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આ પીવે આટલું બધું ખબર નહીં પડતી. ઉભા રહેજો, એને અડાડજો મત, ઝાટકો બાટકો આવે કે નહીં?
ક્યાં કરો તો અરે ટપાડી નાખો બહાર.
એટલે ઝાટકો આવે હોય તો ડાયરેક્ટ નાખજો, અડાડજો મત દેજો.
હા ડાયરેક્ટ. હા
હું શું કહું, આપણે ઉલડીએ ઉલડીએ ઉલડીએ. પડો કે તમે આમ પડો કે તમે ચમ આયા હો હોય પડો. વિજાભાઈ ઉભા તો લાજુ બાજુ નહીં કે વિજાભાઈ?
લાગ્યું નહીં વિજયભાઈ?
વિજાભાઈ લાજુ નહીં કે?
ના ના.
કાલે પેલું હેલિકોપ્ટર જાતું એમાં તમે જ બેઠા હતા ને?
ઓય.
અલા મીટિંગ કોક તમારી કાલે હતી કોક નરેન્દ્ર મોદી.
ના ના.
અલા વિજાભાઈ, અલા વિજાભાઈ, આ શું બધું તમે તો ઓછા આમ કરો, પી ગયા ફૂલ મને એવું લાગે.
વિજયભાઈ આમ કરો.
ઓન ઉપાડી દો, બે હાથ પકડો, બે હાથ પકડો. અલા આ તો હારા ખૂબ ભારે મેલું નાખી દઉં, ઉપાડી ના ઉપર બે થાપો મેરા મેલજો.
ઊભા રે તો
કેટલું પીવું?
કેટલું મેલજો.
મહેરબાની.
તો હું તારું ખાવાનું ઠેકાણું છે, મોઢે પર ઘેરથી ફટાફટ ખાવું પડશે હવે ગાયથી. એટલે આ શું?
અરે આ બીજો ભાઈ તો કાજલ એને ધોકો આલે ખરો ને ભૂલ પી જાય.
એટલે એને ભાઈને ખબર પડશે તો તોડી નાખ્યું મને તો.
એ તો ના ખબર પડે, હું અમને આમ આલો ને ચોથી ખબર
ના ખબર પડે,
આ તો વધારે
પડે.
ના પડે
પીછે તો ભાઈ ઘેર લઈ જવા પડશે કે એને તો?
ચોથી તો હું શું કહું, હવે ઉપાડવા પડશે મને ખબર.
હા, હવે ઉપાડીને ઘેર મૂકતા હેડો.
તો ગભા ઉપાડી નાખો.
તમે નહીં આવો,
તમે અહીંયા હલો પકડો.
મારે તો યાર ભૂખ લાગી, ખેતરમાં ત્યાં હેડો, ખાવું પડશે કે.
એ ખાવું કોઈ નહીં, કેરીઓ ખવડાવો તમે.
હલો કેરે ખરાવાના ઉપાડો,
હવે તારે એને મિલતા હેડો.
ઉપાડો.
ઉપાડી લો.
પેલું મત બોલજો, રોમ બોલો ભાઈ, રોમ એનું મત બોલજો, નકર આરા આવવાનું ટપકેલા લાગે. મને બસ બસ લાગે જોરથી મત માર, મરી જાય મગજનું.
દારૂ પીવી છે, દારૂ વધારે.
ઓમ છે, ઓમ હે, ઓમ હે.
મને દારૂ ચડી ગયો તારો.
મેં તો સાલા પૂરા થક ગયા હું. હું શું કહું, આ ઓબાની કેરીઓ એક નંબર જો.
આવો ચાલો.
અને આ
હા,
પકડો એને.
હું શું કહું, મરચું મીઠું લઈને આવે તો મજા આવી ગયો. તો આ કેરીઓ તો જો, હાય હાય, મને તો હારો
આવો ખાન મજા આવે. હા, મારો જીવ જાય છે કેરી મને.
મારે તો હાલથી આ હોય આ ના આવ્યો તો પાણી પાણી થયું બરોબર.
દારૂ પીને આયા છે.
હા બેટે દારૂ.
હારી કેરીઓ હારી આવી છે, બજારમાં
બસ મોટું મોટું બંધ કર.
બજારમાં ભાવ નહીં.
ભાવ નથી ના છોકરા જોડી જોઈ છે ને હું તાપનો બળું છું.
અલા આ છોકરા જોડી જાય લે ભાઈ યાર, કોક કરવું પડશે હો ખરેખર.
કોક હવે કરવું પડશે, દાડે દાડે રખવા આવવું પડશે મોસો લઈને.
એમાં
હવે મારા એવા આવે છે, સોદું બનાવીને કેરીઓ લઈને જતા રહે છે. મારે હવે કરવું શું? એક તો બજારમાં ભાવ નથી કેરીઓનો ને હવે કરવાનું શું?
પેલા ત્રણ ભાઈ બેઠા છે, એને હું શું કહું, આપણે કેરીઓ કોઈ બી કંઈ ખાવાની એટલે હું ફોહલાઈને એમ કહું કે હવે દારૂડિયાનું હોય ઉડાડું એમ કરીને પછી હું અહીંયા હોટલ લઈને જઈને ફોહલાઈને તમે થોડાક આલો હારો ને પછી આપણે કેરીઓ સમજ્યા કે હું પહેલાં ફોહલાવી ગયો.
હા હા હા, સારું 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 સારું.
હું શું કહું ભાઈ, આપણે ફૂલ પી ગયો એટલે હું થોડી વાર બેહારું ચાલશે?
હા, બેસાડી દો,
આવો આપણે બેહારું ચાલશે ને?
બેસાડી દો, આ બેસાડી દો,
અને હું શું કહું હવે,
બેસાડી દો ભાઈને. બેસી જાઓ ભાઈ, બેસી જાઓ,
બેસી જાઓ.
હું શું કહું, તું મનમાં કે એક જ પીધેલો, પણ તું હવે ખાલી ખાલી નાટક કર, પીધેલો હુર અને પછી ખાલી ખાલી કહો મને બોડીએ જમ વળગ્યો ભૂત વળગ્યું એમ કર, એટલે એના ત્રણે ત્રણ નાહી જાય, સમજો છો વાત? તો તું એક્શન કર. હું શું કહું ભાઈ, આ થોડો ગોડા જેવો એટલે મને મિલીને જવું હો.
હા, મેલી દો, મેલી દો, મેલી.
કાજલ, તું ચોઈ જી છે?
એટલે આરા દારૂડિયા ચો મેલીને છે, આરા ખોટા કોનું મગજ ખરાબ કરશે યાર.
હા, મને બોલ્યો ચાલો આવ્યો.
હા, મને તો નક્કી વળજ્યું છે આ જબરજસ્ત.
એટલે ભાઈ મને બોલ.
એ નરાભાઈ, તમે તો એક્ટિંગ હારા જબરજસ્ત કરો
યાર પુષ્પા મિત્રો ભાગે લીધો, એક્ટિંગમાં નંબર 1 છો આપણે.
તો પેલા ઝુકેગા નહીં તમે જો પેલા ડોઢા ડોઢા હેડો થોડા ડૂબા ડૂબા એ હેડો તો ઉભા થાડો વિટામિન.
હા, દોઢા હું છું, હું આયા પોતે. હા હા યાર, કેરીઓ બેરીઓ ખાવાની મજા આવી જાતો.
હા, મજા આવી જાય. નાચો થોડું નાચો.
વગાડ મારા ટાઈગર વગાડ.
અલા એ બસ બસ, બીજા ભાઈ ખૂબ ફોડી નાખ્યો. હું શું કહું, હવે કેરીઓ ઉપર કોણ ચડશે? ઓબા ઉપર?
તમે ચડી
હું તો ના ચડું, મારું શરીર તો જો છો જાડો, હું તો ચડી નહીં ગયો.
એટલે આ તો ચડવું જ પડશે યાર.
લાગે ને નહીં, હું તો હવે નરિયાને ચડાવ્યો, તને કહું છું વઘાર મારે.
હા, તો હું ચડું યાર.
ચડ હેડ, ચડ ઉપર ચડ. આ ટેકો કરો હવે, હું હવે આવી રહી છે.
ટેકો કરો.
આ ચડ. હા, હા, પેલાને ચડવાના છે તો મારે બિચારાને. કેરીઓ પણ 50-20 પાડજો ભાઈ, મજા આવશે ખાવાની. જલ્દી પાડ ફટાફટ.
પેલા તો જમવળ મારો હારો હેડો, વિના ભાઈ બોલાઈને આવો લે, હેડો હેડો લે.
વિના ભાઈ બોલાઈને આવો, રાવ હેડો હેડો, વિના ભાઈ બોલાઈને આવો.
લે હેડો એ ભાઈ હેડો. લા વિના ભાઈ,
એ વિના ભાઈ, લા
લે આ પેલા બોરીઓ
બોલો બોલો.
પેલા ને બોડીઓ જમ સીધે છોકરો બોડીઓ જમ બોલજો.
જે મળે આપડા ઓબે ની ગાલે કેરીઓ બેરીઓ કોક જોડી નાખશે. હેડો હેડો હેડો.
હેડો હેડો, ઓબન હું થયું?
આપડા ઓબે લા લા હેડો કે લે ભાઈ.
હેડો તમે આ કોટા મોટા ઓમ નો ઓમ હું લઈ લઉં, તમે ખાલી ઓમ આવો ને, તમે ખાલી ઓમ હેડો, તમે આવી હેડો ખાલી, હેડો ખાલી.
લે આપડા બોરીઓ જેમ મારો હારો. હેડો હેડો હેડો.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फायर है मैं।
આ કાકો આવી.
દોડો દોડો મારા
લા ઉભા રહો લે ઉભા રહો.
રાધાના છોકરો છે પેલા તો 4 જણા હતા, 2 જણા આવ્યા ગયા, 2 જણા તો ગયા.
લા કાળકા માની સોગન એક તો પેલો હુર્યો દેખે. લા હેડો લે હેડો હેડો.
એ ઓલા ઉભો છોકરો છોકરો હેડો હેડો હેડો.
કાજલ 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 નો આશિક, ઘાયલ આશિક, દેખલો દિલ ફાડીને.
એ તું કોણે લે? કોણે ભાઈ આ કોણે? ઠીક હે
કાજલ કાજલ કાજલ, બારો બારો બારો. કાજલ ને મુય પ્રેમ કરતો ખૂબ, પર લઈ ગયો હજી દેખા ના.
હારા હેડો, પેલો લઈ લો એને, હેડો.
હેડો ભાઈ લઈ લો.
कितना इनाम रखे सरकार इस केरियो का?
કાકા પૂરા 50,000.
પૂરા 50,000. કાકા 20-20 રૂપિયા તો ગોમો ધોકલે કૂટો, શું બનાવો?
લા યાર શું ઇજ્જત ની પથ્થર ફાડે તું એ.
યાર ચો આવી ઇજ્જતની બધાની ગોળ કરે યાર. આ મને ચો ખબર છે દારૂ કે પડાકા આલો ખાલી.
તમ
કોને હવે પડા. એલા ઉભા રહો, ઉભા રહો, એલા ભાઈ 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 ઉભા રહો, ઉભા રહો.
એ ભર ભર
આ તો પેલા વિજો ભાઈ નહીં, ઉભા રહેજો, ઉભા રહો. એટલે આ તો વિજો ભાઈ લ્યા.
એ આ તો ગોમના પેલા અમેરિકન માણસ લે.
લા આપડા ગોબે બોબે બધું લઈને આય.
એ વન પાયા તો એ છોકરો વન પાયા તો BMW ને બધું.
આ દેખો અરે આઈફોન ની ઘડિયાળ.
એટલે એ અલા આઈફોન ની ઘડિયાળ.
એ આઈફોન ની ઘડિયાળ.
અલા એ ભાઈ આ જો તો ખરી યાર ટચિંગ એ.
એ ઓન લઈ લો, દવાખાને લઈ લો, દવાખાને લઈ લો.
અલા એ ઘડિયાળ વાંધો તમે દવાખાન દવાખાન.
એ દવાખાને ઉપાડો, દવાખાને લો, દવાખાને લો, ઉપાડો ઉપાડો ઉપાડો. કોઈ ખબર ના પડી ગયો ગમો કે બીજા બેન માર્યા હતા. પછી ઓન દવાખાને લઈ જાય તો કેસ થાય એટલે કહું ઓન મિલો અને દોડો, ઓન મિલો દોડો, ઓન મિલો દોડો, દોડો, આમ દોડો લે.
હું શું કહું આપણે દોડવા લાગો
લો દારૂડિયા કાકા, તમારા ચપ્પલ.
હા, મેં કીધે આજે હારું કોકે નક્કી કોક કડાકા આની જીવ મને તો હારું એવું લાગે છે મને.
આવી રહ્યું છે તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરજો.
અને શેર પણ કરજો અને કમેન્ટ પણ કરજો.
અને વિજયભાઈએ ખૂબ મહેનત કરી છે, દારૂડિયાનો રોલ છે તો એને
લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. વિજયભાઈ અમારા ટીમમાં નવા નવા જોડાણા છે.